નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘરાજાનું જોર વધતું જોવા મળ્યું છે. ગુજરાત તરફ બે સાયક્લોનિક સિસ્ટમ, બે લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે. એક સિસ્ટમ ઉત્તર ભારતના નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં એક લો પ્રેશર સક્રિય બનીને તીવ્ર બનતું જોવા મળ્યું છે અને બીજું લો પ્રેશર એરિયા બંગાળની ખાડીના વિસ્તારોમાં, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં આ બીજું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર ઘોર અંધકારની સાથે વાદળોનો ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે. ગુજરાતના પંથકોમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનું ભયંકર સ્વરૂપ વધતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે ઘરની બહાર નીકળતા પહેલા લોકો થઈ જાજો સાવધાન, કારણ કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી 17 તારીખ સુધીની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળવાનો છે અને 17 તારીખ પછી રાજ્યની અંદર મઘા નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને મઘા નક્ષત્રમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગરમાંથી આવતા પવનો અને બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર ભેજયુક્ત પવનોની અસરોને જોતા ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે. વાદળોના ઝુંડની વચ્ચે હવે રાજ્યની અંદર ગાજવીજ સાથે વીજળીના ચમકારા પણ જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા સતત પલટો ગુજરાત ઉપર આવતો જોવા મળ્યો છે અને વાદળોનો ઘેરાવો પણ ગુજરાત ઉપર મજબૂત બનતો જોવા મળ્યો છે. બે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરને જોતા એક અપર સર્ક્યુલેશન એરિયા ગુજરાત ઉપર સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમનો પટ્ટો ગુજરાત, મુંબઈ, હૈદરાબાદ, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારોમાં સાથે સાથે નવી દિલ્હીના વિસ્તારોથી લઈને રાજસ્થાન વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમના ઘેરાવા તીવ્ર બનવાના કારણે સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે. આ સંપૂર્ણ એરિયામાં પવનની તીવ્રતા વધતી જોવા મળી છે. સાથે જ ચોમાસું ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર આજને આગામી દિવસોમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આ વર્ષ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળ્યું છે અને અત્યાર સુધીમાં 66% સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર ચાલુ સિઝન દરમિયાન 82% સુધીનો વરસાદ કચ્છની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં 75% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ 72% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન 40% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર 42% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં 82% અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 40% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી મેઘરાજાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર ભારે વહન સાથે આ પવનો અથડાવાના કારણે ગુજરાતની અંદર મોટી હલચલ અત્યારે સર્જાતી જોવા મળી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 2 દિવસોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ આવવાની સાથે જ આજે આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળાની અંદર પૂરનો માહોલ જોવા મળશે અને ગુજરાતની અંદર ઘોડાપૂર આવવા અંગે પણ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું હવાનું હળવું દબાણ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને નવી સાયક્લોનિક સિસ્ટમની અસરો ગુજરાત રાજ્ય ઉપર વધવાના કારણે અત્યારે રાજ્યની અંદર યપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનેલું જોવા મળ્યું છે અને યપર સર્ક્યુલેશન એરિયાને જોતા ઉત્તર ગુજરાત, કચ્છની અંદર, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે પાણીથી ભરેલા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને મેઘરાજાનું જોર વધવાના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે મેઘતાંડવ થવાની પણ આગાહી કરવામાં આવી છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર પવનોની ઝડપો ગુજરાતની અંદર વધતી જોવા મળી છે. પવનોની ઝડપોની સાથે ગુજરાતની અંદર મેઘરાજા આજે ત્રાટકતા જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાંથી ધીમી ગતિએ આગળ વધતું લો પ્રેશર એરિયા સૌપ્રથમ મધ્ય ભારતના વિસ્તારોમાં અને ત્યાંથી ત્યારબાદ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવા માટે આગળ વધતું આ લો પ્રેશર જોવા મળી શકે છે. અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. આમ બે લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા અરબ સાગરના ભેજયુક્ત પવનો અને બંગાળની ખાડીમાંથી આવતા તીવ્ર ગતિવાળા પવનોને જોતા ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. અને તોફાની પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે નવી આગાહી પણ જાહેર કરવામાં આવી છે. તો આજે રાજ્યના કયા વિસ્તારોમાં ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે, નવી લો પ્રેશર સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે, ગુજરાતના વાતાવરણની અંદર કેવો પલટો આવી શકે છે, કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે અને આશ્લેષા નક્ષત્ર દરમિયાન હવામાન ખાતાની સાથે આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત ઉપર શું અનુમાન દર્શાવવામાં આવ્યું છે જેવી અવનવી માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ માહિતી મેળવે કે આજે ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ જોવા મળી શકે છે. તો આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાની તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ભારે દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોમાં પવનોની તીવ્રતા સાથે અરબ સાગરના ભેજયુક્ત પવનો હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આવીને સીધો જ ભેજ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ટકરાતો જોવા મળી શકે છે અને ભેજયુક્ત પવનો ટકરાવાના કારણે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર પણ મોટી હલચલ આજે સર્જાતી જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે જાંબુચર કરજણનો વિસ્તાર, સિનોર ભરૂચના વિસ્તારોમાં, દહેજના વિસ્તારની અંદર કોસંબા વાંકલનો વિસ્તાર, ડેડિયાપાડાની સાથે ઉમરપાડાના વિસ્તારોમાં, સુરતના પંથકોની અંદર બારડોલી વ્યારા, નવસારીના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, સાથે સાથે બીલીમોરાના વિસ્તારોની અંદર, ડાંગના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારોની અંદર, સાપુતારાના પંથકોની અંદર, વાપીના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના દરિયાકાંઠાએ અડીને આવેલા પંથકોમાં આજે ભારે સિસ્ટમનું દબાણ મજબૂત બનીને મેઘતાંડવ ગુજરાત ઉપર લાવતું જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં આગામી કલાકોમાં રીતસરનું આભ ફાટવાને લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે ભારે આગાહી જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા પવનો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેના કારણે પવનોની ઝડપોની સાથે આજે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર મેઘરાજાનું દબાણ જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે આજે રાજ્યની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે મેઘરાજાનું જોર વધવાના કારણે ધીમી ધારથી લઈને હળવો અને મધ્યમ વરસાદ આજે અનેક વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે. આમ આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા હવે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. ગરમી અને બફારાના પ્રમાણની સાથે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ વરસતો જોવા મળશે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લામાં અત્યારે 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળોના ઘેરાવા સાથે ઝરમર વરસાદથી લઈને ભારે વરસાદ વરસતો જોવા મળશે, જેમાં અહેમદાબાદના જિલ્લામાં, આણંદના જિલ્લાની અંદર વડોદરાનો જિલ્લો, ખેડા, પંચમહાલ સાથે સાથે મહીસાગરની સાથે દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું દબાણ આજે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળશે, જેમાં ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરાની સાથે બોડેલીનો વિસ્તારની અંદર પણ મોટા પલટાવો સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારેથી લઈને મધ્યમ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત પલટો આવવાના કારણે ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને પાણી ભરેલા વાદળો હવે ધીમી ગતિએ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું રૂપ ઠાલવતા જોવા મળશે ને જેના કારણે અહેમદાબાદના વિસ્તારો, આણંદ, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ પણ વરસતો જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે દબાણ સક્રિય બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે મહુવાના પંથકોની અંદર અલંગ અને ભાવનગરના જિલ્લામાં વાદળોના ઘેરાવા સાથે આગામી કલાકોમાં મેઘમહેર જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે અત્યારે સૌરાષ્ટ્રની અંદર અલંગ, મહુવા અને ભાવનગરના જિલ્લામાં તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને તીવ્ર પવનોની સાથે મેઘતાંડવ આગામી કલાકોમાં શરૂ થયેલું જોવા મળશે. મહુવાની સાથે ઉના, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં સાથે સાથે ભાણવડનો વિસ્તાર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું આજે તીવ્ર દબાણ સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોમાં વધતું જોવા મળશે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી શકે છે અને જેના કારણે સૌરાષ્ટ્રના પંથકોની અંદર આજે મધ્યમ વરસાદથી લઈને ભારે વરસાદ પડવા અંગે પણ આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ આગામી કલાકોમાં શરૂ થાય તેવું પણ અનુમાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લાંબા સમયના વિરામ બાદ અત્યારે વરસાદ ફરી એકવાર જોર વધારતો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર હવે ધીમી ગતિએ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. ધીમે ધીમે સિસ્ટમ ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં વરસાદી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળ્યું છે. જેને જોતા રાધનપુર, હિંમતનગર, ખેડબ્રહ્માનો વિસ્તાર, મહેસાણા, પાલનપુરના વિસ્તારોની અંદર, થરાદના પંથકોની અંદર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમનો ધીમો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને પટ્ટાની અંદર આજે જોર વધતું હોવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે પવનની તીવ્રતા સાથે ધીમી ધારે હળવાથી લઈને ભારે વરસાદ ખાબકતો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી પણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપો વધતી જોવા મળી છે, જેના કારણે ખાવડ, રાપર, બાડેલી, નળિયા, લખપતની સાથે માંડવી અને ગાંધીધામના પંથકોમાં અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા પવનોની ઝડપો અત્યારે કચ્છ સાથે ટકરાતી જોવા મળી છે. કચ્છની અંદર પણ વાદળોનો ઘેરાવો અત્યારે સર્જાયેલો જોવા મળ્યો છે અને વાદળોના ઘેરાવા સાથે ગુજરાત ઉપર આજે ને આગામી 17 તારીખ સુધીની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઠેર ઠેર પંથકોની અંદર વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી ધીમી ગતિએ આગળ વધી રહેલું લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની અંદર ગમે ત્યારે ટકરાયેલું જોવા મળશે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ ભારેથી લઈને અતિભારે મેઘપ્રલય ગુજરાતની અંદર આગામી કલાકોમાં ખાબકતો ભારે વરસાદ જોવા મળશે, જેવી નવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.